એશિયન મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ 2024માં ભારત છઠ્ઠા સ્થાને. આ સાથે જ જાપાને દક્ષિણ કોરિયાને રોમાંચક ફાઇનલમાં હરાવ્યું. ભારતીય મહિલા હેન્ડબોલ ટીમે એશિયન મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ 2024માં છઠ્ઠા સ્થાને રહીને તેમની સર્વશ્રેષ્ઠ સમાપ્તિ મેળવી. ચીન સામેની પાંચમા છમા સ્થાનની પ્લે ઓફ મેચમાં ભારતે 41-30ના સ્કોરથી હારનો સામનો કર્યો. જાપાને રોમાંચક ફાઇનલમાં દક્ષિણ કોરિયાને 25-24થી હરાવીને વિજય મેળવ્યો. જાપાનની ટીમે 12-9ના હાફ ટાઈમના અંતરને પલટાવીને તેમની બીજી ટાઇટલ જીત મેળવી અને દક્ષિણ કોરિયાના સતત સાત ચેમ્પિયનશિપ જીતવાની શ્રેણીને તોડી. તૃતીય સ્થાનની પ્લેઓફમાં કઝાકિસ્તાને ઈરાનને 28-22થી હરાવીને કાંસ્ય પદક જીત્યો. તે જ સમયે હોંગકોંગ ચીન સાતમા સ્થાને રહ્યું અને સિંગાપોરને 33-18થી હરાવ્યું. ભારતે પ્રથમ વખત આ ખંડીય ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું અને સમગ્ર ઇવેન્ટ દરમિયાન પ્રશંસનીય પ્રદર્શન કર્યું હતું. ભવાની શર્મા અને ગોલકીપર નીના શીલ જેવા મુખ્ય ખેલાડીઓએ તેમની અસાધારણ કુશળતાથી પ્રભાવિત કર્યું. તેમનો પદક લક્ષ્ય હાંસલ કરવામાં નિષ્ફળ ગયો હોવા છતાં ભારતીય ટીમ તેમના ભવિષ્યના સંભાવનાઓ વિશે આશાવાદી રહી. ભારતીય ટીમની પ્રખ્યાત ખેલાડી મોનિકાએ તેમના વિચારો વ્યક્ત કર્યા અને જણાવ્યું કે આ પ્રથમ વખત હતું કે ભારતે આ ઇવેન્ટનું આયોજન કર્યું. અમારા ચાહકોની સામે રમવાનો અમારો અનુભવ ખૂબ જ સારો હતો, પરંતુ આ વખતે અમારું લક્ષ્ય પદક હતું અને તે અપેક્ષાઓના દ્રષ્ટિકોણથી અમે ઓછા પડ્યા. અમે અમારી ભૂલોમાંથી શીખીશું અને અમે આગામી તકની રાહ જોઈ રહ્યા છીએ, તેમ જણાવ્યું હતું. એશિયન મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ 2024માં આઠ ટીમોનો સમાવેશ થયો હતો અને તે ટુર્નામેન્ટની 20મી આવૃત્તિ હતી. જાપાન, દક્ષિણ કોરિયા, કઝાકિસ્તાન અને ઈરાને જર્મની અને નેધરલેન્ડમાં 2025માં યોજાનારી આઈએચએફ વર્લ્ડ મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાય કર્યું છે.